ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયાએ પરિવાર સાથે મતદાન કર્યું. ભાજપના લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયા તેમના પરિવાર અને સમર્થકો સાથે વાતે ગાતે તેજસ્વી સ્કૂલના મતદાન મથકે પહોંચ્યા હતા, જ્યાં તેમના પરિવાર સાથે તેમણે મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
બહેનો બધા આવી જાવ, આપણે નજીક આવી જાવ.
સાઈડમાં બી આવો, આપણે બધા ઊભા રહી જાવ છો બેન.
હું યાર, અરે યાર, અહીંથી છેટલી સ્પેશિયલ બસમાં આપણે.
બે વ્યક્તિ મૂકીને જ ઊભા રહી જજો.
એમ જ છે. બીજા બીજા ભાઈ પેલા અહીંયા.
લોકશાહીનું મહાપર્વ મતદાનનો દિવસ છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે નીમુબેન બાંભણિયા. થોડી ક્ષણોમાં તેઓ મતદાન કરવાના છે. કહી શકાય કે ભાવનગર લોકસભાની બેઠક માટે નીમુબેન ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નીમુબેન બાંભણિયા.
એક મિનિટ ખમત કરે ભાઈ.
ખાલી એમને રાખવા થવા દીજો પછી. ઓકે, કહેજો એટલે.
ઓકે, હાલો.
હાલો, હવે આમ નીકળો.
1170 જયંતિભાઈ બામણિયા.
હાલો, હવે બધા બહાર જવાનું. ચાલો ભાઈ, થઈ ગયું બધાને?
2 મિનિટ હો, બફારાનો.
બેન, શું કહેશો, આજે તમે પણ મતદાન કર્યું છે ત્યારે?
લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આજે હું મારા પરિવાર સાથે તેજસ્વી પ્રાથમિક શાળા, જ્યાં મારું બૂથ છે, ત્યાં મારા પરિવાર સાથે મેં મતદાન કર્યું છે. મારી સાથે સૌ લોકો, અમારી શેરીના અમારા સાથી સૌ લોકો પદયાત્રાથી શરૂ કરી અને બૂથ સુધી અમે સૌ મતદાન કરવા પહોંચ્યા છે. ત્યારે આ લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આપ સૌને મારી અપીલ પણ છે કે સૌ વધારે ને વધારે મતદાન કરે અને ખાસ કરીને જે યુવા જે પહેલીવાર મતદાન કરવાના છે એ પણ ઉત્સાહપૂર્વક મતદાન કરે, વધારે ને વધારે મતદાન કરે એવી સૌને અપીલ કરું છું. રાષ્ટ્રના નિર્માણ માટે, નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે આપ સૌ વધારે ને વધારે મતદાન કરો એવી અપીલ.